નમસ્કાર દોસ્તો, VSFarming યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે પશુ બધા જ રાખીએ છીએ અને આપણે જાણીએ છીએ કે ચોમાસાની અંદર આ પ્રશ્નો ખાસ જોવા મળતા હોય છે કે જે પશુ હોય આપણા બંધાતા હોય અને જ્યાં છૂટા પણ જતા હોય, તો તે સમયની અંદર કોઈ પણ જગ્યાએ નાનો એવો ઘા થઈ જાય પશુને ને તે સમયની અંદર આપણે જો ટાઈમ પર એને ધ્યાન નહીં આપવામાં આવે તો ચોમાસાની અંદર ખાસ કરીને વધારે પ્રમાણમાં માખો હોવાના કારણે ત્યાં આગળ પોતાનું લાર્વા છોડી જાય છે અને તે ટૂંક જ સમયની અંદર મોટા જીવ જંતુ બની જાય છે અને તે પશુને બહુ મોટા પ્રમાણમાં નુકસાન કરે છે. તમે વિડીયોની અંદર જોતા હશો જે રીતે અમારી ગાયને આ ઘા તેને બેસવા ઉઠવાના ઘસારાના કારણે થયો હતો અને તે ધીમે ધીમે મોટો થતો ગયો અને પછી અમે મેડિકલે જઈ અને આ જે દવા તમને બતાવી રહ્યા છીએ તે દવા લાયા અને તેને બેથી ત્રણ વાર સ્પ્રે કરવામાં આવ્યું હતું. અંદરના જંતુ પણ મરી ગયા અને સારો એવો સુકાઈ ગયો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો દોસ્તો, આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.